જો અમારી વાત સ્વીકારવામાં નહીં આવે અને અમને લોલીપોપ આપ્યો તો તો એ ડબલ મજબૂતાઈથી પાછા મેદાનમાં ક્યારે આવી જવી એનું નક્કી નહીં.
તો અમને પોઝિટિવ જવાબ પણ હાલ મળ્યો છે અને અમારું આંદોલન હાલ સ્થગિત છે, પૂરું નથી થયું એ હું ચોક્કસ કહીશ કે પૂરું નથી થયું, સ્થગિત થયું છે.
સ્વાભાવિક છે, સાથે ઢસડાયા, સાથે ત્યાં બેસા, સાથે માર ખાધો, સાથે ગાળો ખાધી, આ બધું જ સાથે જમ્યા પણ છો, એટલા માટે આ દિવસો તો ન જ ભૂલાય. અને એક સંગઠન મજબૂત હોય, પાયલબેન છે, પાયલબેન એક સંગઠન મજબૂત હોય તો સ્વાભાવિક પણ એક કહેવત છે ને કે ઝુકતી એ દુનિયા ઝુકાને વાલા ચાહીએ. બસ આ ચાલીસ દિવસમાં સરકારે તમારું સાંભળ્યું છે, કેવી રીતે જુઓ છો? પણ પણ ભરતભાઈ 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 એ રજૂઆત કરી તમે કે તમને ઝાપટો મારી, ગાળો મારી, લાતો મારી, એ બધી રજૂઆત કરી ખરી?
અંદર આટલો સંઘર્ષ કર્યો છે. હા,
તમે ગીતો અને બધું જ બનાવી નાખ્યું હતું, સરકાર સમક્ષ તમે ગીતો ગાતા હતા, ભૂપેન્દ્ર પટેલ દાદાના ગીતો હોય કે પછી ઘણા બધા ગીતો તમે સાંભળ્યા હતા, અંબાબેનના મોઢેથી સાંભળ્યા હતા, વિરોધ કરતા કરતા પણ સાંભળ્યા હતા, સાથે સાથે જે નારાઓ પણ નવા નારા લઈને આવ્યા હતા. એટલે કે આ જે આંદોલનના જે ક્ષણો છે, કોઈ બીજા જે તમારે મતલબ કે જેમને વ્યાયામ શિક્ષક અત્યારથી બનવું છે કે જે આ તૈયારી કરી રહ્યા છે તેના માટે તો એક ખૂબ મોટો સંદેશો છે.
લોલીપોપ સાહેબ એટલે નથી માનતો, હું એવો મક્કમ છું કે હું કોઈની વાતમાં આવી જાઉં અથવા વાત સ્વીકારી લઉં અને ચાલતો થઈ જાઉં, એટલો બધો ઠંડોય નથી અને એટલો બધો આત્મવિશ્વાસ નથી રાખતો. આ લોકોને ખાલી જગ્યા પડી છે પ્રાથમિક શાળાની અંદર, એટલે જોશી સાહેબે એને કીધું કે હા સાહેબ જગ્યા છે, તો કે આ લોકોનો સમાવેશ કરવો હોય તો થઈ શકે. એટલે કીધું કે હા સમાવેશ કરવો હોય તો થઈ શકે. તો સીએમ સાહેબે એવો હુકમ કર્યો કે આ લોકોની ભરતી થતી હોય અને આમનો સમાવેશ થતો હોય તો કોઈ પણ સંજોગોમાં આમનો સમાવેશ કરો.
જ્યારે હું બે વર્ષથી આ બધા કાર્યક્રમો જોઉં છું તો મને એક આ આંદોલન સમય દરમિયાન વિચાર આવ્યો કે આ વસ્તુ એક હું એક આમાં જોડાયેલી છું તો મારે મારી સાથે જે સમસ્યા છે તો મારે રજૂઆત કરવી જોઈએ. એટલે મેં રમેશ સરને, રશ્મિકાંત સરને ને એ લોકોને રજૂઆત કરી કે ભાઈ આ તકલીફ છે, આટલી ડિગ્રી લીધી, આટલું રમત ગમતમાં આગળ હોવા છતાં તો આમાં ખરેખર અમે જે માંગણી કરી રહ્યા છીએ કરાર નહીં પણ અમને કાયમી ધોરણે ભરતી કરે, એ શું અમારી માંગ યોગ્ય છે કે નહીં?
હમ
વય મર્યાદાની અંદર એવું છે કે જે પંદરસો ને અઠ્યાસી અત્યારે જે ખેલ સહાયકો છે એ લોકોને ત્રણ મહિના પછી ભરતી આવે કે ત્રણ વર્ષ પછી આવે કે છ વર્ષ પછી આવે, એમને ઉંમરની બાંધ રહે ને એ સીએમ સાહેબે ઓર્ડર કરી દીધો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. આજે વાત વ્યાયામ શિક્ષકોની કરવી છે. લગભગ બે દિવસથી એવી ચર્ચાઓ ચાલી રહી છે કે વ્યાયામ શિક્ષકોએ આંદોલન સમેટી લીધું છે, કારણ કે એક બે ફોટો મારી પાસે આવ્યા હતા અને મેં જોયું હતું એ ફોટોની અંદર તો સીએમ સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ આ ચર્ચાએ જોર પકડ્યું કે શું ખરેખર વ્યાયામ શિક્ષકોની સરકારે માંગણી સ્વીકારી લીધી છે કે કેમ?
અનેક વખત સંપર્ક કરવાના પ્રયત્નો કર્યા પણ અમુક ટેકનિકલ ઇસ્યુના કારણે એમની સાથે સંપર્ક નહોતો થઈ શકતો. પણ આજે એવું થયું કે vyayam શિક્ષકો પાસેથી માહિતી મેળવવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે ચાલીસ દિવસ કરતાં વધુ સમયથી ગાંધીનગરની અંદર જે આંદોલન કરી રહ્યા હતા, રાત દિવસથી ત્યાં ને ત્યાં રહેવું, જમવાનું ઠેકાણું નહીં, સુવાનું ઠેકાણું નહીં, બસ એમની પોતાની માંગણીઓ સરકાર સુધી પહોંચાડવી, આ એક વાત લઈને લઈને વ્યાયામના જે શિક્ષકો હતા એ સતત પોતાની માંગ સાથે અડીખમ ઊભા હતા. સીએમ સાથેની મુલાકાત થતાની સાથે ચર્ચાએ જોર પકડ્યું કે શું ખરેખર માંગણીઓ સ્વીકારી લીધી છે કે કેમ? આજે એના વિશે ચર્ચા કરવી છે અને આપણી સાથે વાત કરવા માટે vyayam શિક્ષકો જોડાયા છે. સીધી જ એમની સાથે ચર્ચા કરીએ આજે અને જાણવાનો પ્રયત્ન કરીએ કે સીએમ સાથેની મુલાકાત દરમિયાન શું વાત થઈ. ભરતભાઈ મારી સાથે જોડાયા છે, પલકબેન છે, વિશાલભાઈ છે, સોનલબેન છે અને બીજા અન્ય બહેનો છે. ભરતભાઈ, તમારી પાસેથી પહેલા મારે સમજવું છે કે ચાલીસ દિવસથી આંદોલન કરવાનું, લગભગ બેતાલીસ દિવસ સુધી તમારા વિડીયો મારી પાસે આવ્યા આંદોલનના, પછી સીએમ સાથેની મુલાકાત થઈને પછી એવું ચર્ચા થઈ કે આંદોલન તો સમેટાઈ ગયું. સીએમ સાથે શું ચર્ચા થઈ?
ભાવિકભાઈ, તમે સતત અમન અમને સપોર્ટમાં રહ્યા છો, સતત અમારી અમને ગાઈડ કર્યું છે. અમારી સત્તર તારીખે ગુરુવારે સીએમ સાહેબ સાથે બેઠક થઈ. આ આ બેઠક પાછળનો જે મુખ્ય જે શ્રેય આપણે દેવી તો એ છે ક્રીડા ભારતી અને શૈક્ષણિક મહાસંઘ. એની અંદર ચિરાગભાઈ, વિવેકભાઈ, પછી આપણે ભીખાભાઈ પટેલ શૈક્ષણિક મહાસંઘમાંથી, આ બધા જ લોકોનો સપોર્ટ રહ્યો. એમને આવેદન પણ બધા જિલ્લામાં આપ્યા હતા. તે પછી એક બેઠકનું આયોજન કર્યું. પહેલા તો ક્રીડા ભારતીય તે શિક્ષણ મંત્રી સાહેબ સાથે વાત કરી હતી, બેઠક કરી હતી, બે કલાક એમની બેઠક ચાલતી અને એની અંદર એમની લીલી ઝંડી હતી, સાહેબશ્રીની લીલી ઝંડી એમની હતી કે મને આમાં શિક્ષણ મંત્રીને એવું હતું કે હું તો આની અંદર તમે જે કહો એ સ્વીકારવા તૈયાર છું. તે પછી મુખ્ય બાબત રહી હતી એ નિયામક સાહેબની, નિયામક સાહેબ અને સીએમ સાહેબની આપણે લીલી ઝંડી જોતી હતી અને એ માટેની મુખ્ય બેઠક હતી. અને એ બેઠકને લગભગ આઠ દિવસ અમારે કન્ટિન્યુ ખેંચવું પડ્યું. પહેલા એવી વાત થઈ હતી કે મળવાનું થશે, પછી મુલાકાત થઈ અમારી. મુલાકાતની અંદર ક્રીડા ભારતીના અધિકારીઓ અમારી સાથે જોડાણા હતા, શૈક્ષણિક મહાસંઘના અધિકારીઓ જોડાણા હતા. પછી અમે ત્રણ લીડરો હતા, એક બેન હતા સોનલબેન, અને અમે ત્રણ લીડરો યોગેશભાઈ, મેહુલભાઈ અને હું, સીએમ સાહેબ, અને એજ્યુકેશન કમિટીમાંથી જોશી સાહેબ અને બીજા એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ બધા હતા. તો આ તમામની બેઠક લગભગ દોઢ કલાકથી બે કલાક અમારી ચાલી. હવે આની અંદર જે મુખ્ય અમારી માંગણી જે માંગણી હતી એ હતી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરવાની. છેલ્લા પંદર વર્ષથી ગુજરાતની અંદર વ્યાયામ શિક્ષકની ભરતી નહોતી કરી, તો આ ભરતી કરવામાં આવે એ બાબતની બહુ સરસ ક્રીડા ભારતીએ રજૂઆત કરી, શૈક્ષણિક મહાસંઘે કરી અને સીએમ સાહેબને મેં પણ રજૂઆત કરી. ત્યારે શરૂઆતની અંદર એવી વાત થઈ કે આપણે જે ગુજરાતની અંદર પ્રાથમિક શાળાની અંદર હાલ વ્યાયામ શિક્ષકો બે હજાર છે અને બે હજાર નવ પછી આપણે આ જે નિયામક સાહેબે એવું કીધું કે બે હજાર નવ પછી આપણે સાહેબ આ ભરતી બંધ કરી દીધી, સીએમ સાહેબને એવી વાત કરી અને તે પછી આપણે એની અંદર કોઈ ભરતી કરવામાં નથી આવી. અને એ પોલિસીની અંદર હવે જે નીતિ છે એની અંદર જે એજ્યુકેશન છે, ફિઝિકલ એજ્યુકેશન, એને અંશકાલીન કરવામાં આવ્યો છે અને આપણે એની અંદર હવે કાયમી ભરતી નથી કરતા. અને નવી જે શિક્ષણ નીતિ આવી એની અંદર તે એમનું કહેવાનું એવું હતું કે આની અંદર એવો સ્પષ્ટ ઉલ્લેખ નથી કે પ્રાથમિક શાળાની અંદર કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવી.
હમ
એટલે સીએમ સાહેબે સ્પષ્ટ નિયામક સાહેબને એમને વાત કરી કે આ લોકોને ખાલી જગ્યા પડી છે પ્રાથમિક શાળાની અંદર. એટલે જોશી સાહેબે એને કીધું કે હા સાહેબ જગ્યા છે, તો કે આ લોકોનો સમાવેશ કરવો હોય તો થઈ શકે. એટલે કીધું કે હા સમાવેશ કરવો હોય તો થઈ શકે. તો સીએમ સાહેબે એવો હુકમ કર્યો કે આ લોકોની ભરતી થતી હોય અને આમનો સમાવેશ થતો હોય તો કોઈ પણ સંજોગોમાં આમનો સમાવેશ કરો અને એની જે કમિટી બનાવવાની છે એ તમે કમિટી તાત્કાલિક બનાવો અને આ લોકોનો સમાવેશ કરો. જો ખાલી જગ્યા પડી છે તો નીતિ નિયમ બધા એ બધું પછી કરીશું, પણ આ લોકોનો આની અંદર સમાવેશ કરો. અને અમારી એસએટી ને માન્યતા આપવાની વાત છે એ ક્યાંક ને ક્યાંક આખા ગુજરાતના જે ખેલ સહાયકો છે અથવા વ્યાયામ વીરો છે એને એવું છે કે હું એમને સ્પષ્ટતા કરી દઉં. તો મેં સીએમ સાહેબને ચોક્કસ રજૂઆત કરી હતી કે જે એસએટી પરીક્ષા છે, સ્પષ્ટ સામેથી જ કીધું હતું કે એસએટી જે પરીક્ષા છે એ રાજ્ય પરીક્ષા બોર્ડે લીધી છે અને ગુજરાતના કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર કરારવાળી ભરતીની અંદર જો પરીક્ષા લેવામાં રાજ્ય પરીક્ષા બોર્ડે લીધી હોય તો એ પહેલી અમારી પરીક્ષા છે. આ પેલા કરારવાળી ભરતીની અંદર કે પરીક્ષા લેવામાં નહોતી આવી. આવી જયારે મેં સીએમ સાહેબને વાત કરી ત્યારે વચ્ચેથી જોશી સાહેબે એવું કીધું કે સાહેબ આપણે એ તો કરારવાળી ભરતી હતી એના માટે પરીક્ષા લીધી હતી. એટલે સીએમ સાહેબને સ્પષ્ટ એને જાણ્યું ને, પણ સીએમ સાહેબે એવું કીધું તો બેટા તમારી પરીક્ષા અમારે અલગથી લેવી પડશે બીજી. આવી સાહેબે વાત કરી હતી. પણ હવે કમિટી બનશે, બધી વાત થશે ત્યારે સ્પષ્ટીકરણ સાથે આપણે સીએમ સાહેબને, જોશી સાહેબને અને એજ્યુકેશન કમિટીને બધી વસ્તુની રજૂઆત કરશું કે જે આ પરીક્ષા છે એ ફિઝિકલ એજ્યુકેશનની અંદર કોઈ પરીક્ષા લેવાની હોય તો એ પહેલી વાર લેવાની, એ પહેલા આવી કોઈ પરીક્ષા લેવામાં આવી નથી અથવા એક પણ ડિપાર્ટમેન્ટની અંદર કરારવાળામાં પરીક્ષા આવી લેવામાં નથી આવી. એટલે ક્યાંક ને ક્યાંક એની માન્યતા મળે એ માટેની અમે પ્રોસેસ કરવાના છીએ અને એની અંદર એ પોઝિટિવ થશે અને પોઝિટિવ નહીં થાય તો એની આગળની જે રણનીતિ છે એ આપણે જોઈશું. બીજી જે મુખ્ય વાત હતી એ આ આની અંદર સમાવેશ કરવાની, એટલે એ માંગણી અમારી સ્વીકારી છે. ખાલી સીએમ સાહેબે એવું નથી કીધું કે ચાલો અમે વિચારશું અથવા અમારી તમે અમે તમારી વાત અંદર રજૂ કરશું અથવા તમારું નિરાકરણ કાંઈક આવે એવું કરશું, એવું નથી કીધું. જે લોકો પાસેથી નિરાકરણ લાવવાનું હતું એ લોકોને ત્યાં જ બેસાડી રાખ્યા હતા. એટલે અમે જે આંદોલન અંદર આટલો સંઘર્ષ કર્યો છે.
પણ પણ ભરતભાઈ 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 એ રજૂઆત કરી તમે કે તમને ઝાપટો મારી, ગાળો મારી, લાતો મારી, એ બધી રજૂઆત કરી ખરી?
હા, પણ સર હવે આમાં એવું હતું કે લાપટો ને ઝાપટો નહીં, મને તો બહુ ઢોર માર મારવામાં આવ્યો હતો. આતંકવાદી જેવો હું હોઉં અથવા મર્ડર કર્યું હોય અથવા બળાત્કાર કર્યો હોય ને જે થર્ડ ક્લાસની આપે ને એવું તો ટોર્ચર મારે યાર કર્યું હતું, માર્યો હતો. પણ સાહેબ અમારે એવું હતું કે અમે એટલા બધા પરેશાન થઈ ગયા હતા કે છેલ્લા પંદર વર્ષથી અમારો મુદ્દાને જમીન દસ્ત કરી દીધો હતો અને ભૂલી જ ગયા હતા એમ. કેમ કે જ્યારે નિયામકો એ લોકો એમ કહેતા હોય કે આપણે નવ બે હજાર નવ થી આ બધું બંધ કરી દીધું છે અને અંશકાલીન કરી દીધું છે, તો તો પછી એ લોકો કોઈ દિવસ ફાઇલ ખોલતા જ નહોતા. તો આ ખોલાવવા માટે જે અમારો પંદર વર્ષનો સંઘર્ષ હતો, તો જે મેં માર ખાધો છે એની કરતા બીજો દસ ગણો માર ખાવો પડે તો ખાઈ લઉં, પણ જે અમારી માંગણી હતી એ સ્વીકારી, એના માટે અમને ખુશી છે. અને હજી પણ હું કહું છું કે જો આની અંદર અમારું કઈ વસ્તુનું નિરાકરણ નહીં આવે તો આનાથી દસ ગણો માર ખાવો પડશે તો ખાઈશું, પણ હક છોડશું તો નહીં જ.
હમ સોનલબેન પણ છે. સોનલબેન, તમે મારા સ્ટુડિયો આવ્યા હતા ને ત્યારે મારી સાથે ચર્ચા કરી હતી, ત્યારે તમે એક સમાજ કે તમારા પોતાના સમાજ ઉપર પણ વાત કરી હતી કે તમારા પોતાના સમાજના જે આગેવાનો છે તેને તમે ટકોર પણ કરી હતી કે ભાઈ અમને સાથ આપો. જ્યારે સીએમ સાથેની મુલાકાત થઈ ને આ બધી જ ચર્ચાઓ થઈ ત્યારબાદ તમારા સમાજના કોઈ આગેવાનો તમારી પાસે આવ્યા ખરા? એમની સાથે કોઈ ચર્ચા થઈ ખરી?
સમાજની તો વાત હું ઓછી કરીશ, પણ એક વિદ્યાર્થી તરીકે હું પેલા કરીશ, કેમ કે મારી સાથે જે મારા મિત્રો છે એ બધા એક વિદ્યાર્થી છે અને અમે બધાનો એક એક સમાજ છે એવું જ હું માનું છું.
હમ
પણ હું મારા સમાજમાંથી જો કહું તો ક્રીડા ભારતીમાંથી જે ચિરાગ સર પટેલ, પછી સ્વૈચ્છિક મહાસંઘમાંથી ભીખાભાઈ પટેલ. પણ હું મારા સમાજ ઉપર નહીં જાઉં, એક વિદ્યાર્થી છું, વિદ્યાર્થી માટે લડું છું અને જે મેં એજ્યુકેશન લીધું છે એના માટે મારો પ્રસ્તાવ છે કે ભાઈ આ ડિગ્રીઓ લીધી છે, આટલું રમત ગમતમાં સ્થાન મેળવ્યું છે, તો મને કે મારા એક સમાજને નહીં પણ બધાને સરખો ન્યાય મળે.
હમ
જે આ વિષયમાં સારા ટોપર છે, જાણે છે, એ લોકો આગળ જાય. અને એ જો ધ્યેય સાથે હું એક ક્રીડા ભારતી સંગઠનમાં સદસ્ય સશક્ત નારીનું એક દાયિત્વ પણ આપ્યું છે. તો આંદોલન દરમિયાન મને એક એવો વિચાર આવ્યો અને મારા ત્રણેય ભાઈઓ જે છે એમને મેં રજૂઆત કરી કે ભાઈ આપણે આ સંગઠનને રજૂઆત કરીએ, આપણને સાથ સહકાર સારો મળી રહેશે તો આપણું નિરાકરણ જલ્દી આવી શકે.
હમ.
તો આગળનો કાર્યક્રમ હતો હનુમાન જયંતિનો, ત્યારે અમારી જ એક બેઠક હતી ક્રીડા ભારતીમાં. તો ત્યાં જ હું લાઈવ જઈને બધા જ અધિકારીઓને મેં જાણ કરી કે આપણે જે આયામ ઉપર કામ કરી રહ્યા છીએ, જેમાં સૂર્ય નમસ્કાર હોય કે પછી અલગ અલગ રમતો ઉપર આપણે બધું કરી રહ્યા છીએ, તો એક ક્રીડા ભારતી સંગઠનમાં એક માતા જીજાબાઈ એવોર્ડ તરીકે પણ એક કાર્ય કરે છે. જ્યારે હું બે વર્ષથી આ બધા કાર્યક્રમો જોઉં છું તો મને એક આ આંદોલન સમય દરમિયાન વિચાર આવ્યો કે આ વસ્તુ એક હું એક આમાં જોડાયેલી છું, તો મારે મારી સાથે જે સમસ્યા છે તો મારે રજૂઆત કરવી જોઈએ. એટલે મેં રમેશ સરને, રશ્મિકાંત સરને ને એ લોકોને રજૂઆત કરી કે ભાઈ આ તકલીફ છે, આટલી ડિગ્રી લીધી, આટલું રમત ગમતમાં આગળ હોવા છતાં તો આમાં ખરેખર અમે જે માંગણી કરી રહ્યા છીએ, કરાર નહીં પણ અમને કાયમી ધોરણે ભરતી કરે, એ શું અમારી માંગ યોગ્ય છે કે નહીં?
હમ
તો એમણે કીધું કે ના ના, આપણું સંગઠન પહેલેથી આમાં કામ કરે છે, પણ તમે આ રજૂઆત કરી તો સારું છે કે અમને ખબર પડી કે આ માંગણી સાથે તમે આંદોલન કરી રહ્યા છો, તો અમારો પૂરેપૂરું તમને ખુલ્લું સમર્થન છે. અને સોનલબેન તમે ચિંતા ન કરતા, મેદાન આવવું પડે તો અમે આવીશું અને પૂરેપૂરો સાથ સહકાર અને જલ્દી સરકાર સુધી પહોંચીને અમારી વાત એક વડીલ તરીકે પહોંચાડી છે એના માટે મને માન છે. અને આપણી સરકાર સાથે જ્યારે મુલાકાત થઈ સત્તર તારીખે, ત્યારે અમારા ત્રણ ભાઈઓ અને હું, અમે ચાર શિક્ષકો અને સ્વૈચ્છિક મહાસંઘના અધ્યક્ષ, સોરી અધિકારીઓ, ક્રીડા ભારતીઓના અધિકારીઓ, પછી સરકારના એજ્યુકેટર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને માનનીય Shri Narendra sorry C M sir, અમારે બધાની સાથે વ્યવસ્થિત બેઠક થઈ.
હમ હમ
પેલા અમને લોકોને સાંભળ્યા કે તમારી શું માંગ છે, તો અમારા વતી Vivek sir, Chirag sir, Rashmikant sir એ અમારી રજૂઆત મૂકી. પછી સીએમ સરે એવું કીધું કે ભાઈ બે હજાર નવ થી ભરતી નથી થઈ તો કેમ, તો તમારે આમાં આગળ, એટલે પછી એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના જે અધિકારીઓ હતા એમને સાંભળ્યા કે શું કયા કારણોથી થઈ નથી રહ્યું.
હમ
અને મુખ્યમંત્રી આપણા આદરણીય દાદાશ્રીએ એવું કીધું કે જેટલી ખાલી જગ્યાઓ છે એ ભરો અને આ મિત્ર આજે વિદ્યાર્થીઓને
હમ
ન્યાય અપાવો.
જી
પછી અમારા વિદ્યાર્થી તરીકે vyayam શિક્ષક અમારા ભરતભાઈને પણ સાંભળ્યા.
છેલ્લે અમે હાથ જોડીને કહીને આવ્યા છીએ કે ભાઈ આ વિષયને એક તંદુરસ્ત બાળક રહે, વ્યાયામ એના માટે વિચારજો.
જી
બીજો વિષય બાળક ટેકનોલોજી યુગમાં શીખી શકશે, પણ એક રમત માટે તો બાળકને મેદાનમાં જ આવવું પડશે. એના માટે વ્યાયામ શિક્ષક જરૂરી છે, તો બાળકના હિત માટે થઈને વિચારજો. આવી અમે રજૂઆતો કરીને આવ્યા છીએ. એમાં પૂરેપૂરો હકારાત્મક સરનો રહ્યો છે અને જોશી સાહેબ પણ હકારાત્મક હતા.
જી
એક કમિટી બનાવવાનું પણ કીધું છે.
જી. બીજા અન્ય વ્યાયામ શિક્ષક છે મારી સાથે, વિશાલભાઈ છે. વિશાલભાઈ, ચાલીસ દિવસથી આંદોલન, ભરતભાઈને તમે બધા જોડે જતા, અનેક વખત જોયું કે ભાઈ ચાલીસ ડિગ્રી તાપમાન, તડકો હોય ત્યારે પણ ત્યાં બેસી રહેવું, પોલીસ અટકાયત કરે તો હસતા હસતા બસમાં બેસીને અટકાયત થઈ જવું, ત્યારબાદ સાંજે તમને છોડી દે તો પોતાના જ્યાં પણ રહેતા હોય ત્યાં જતું રહેવું અને બીજે દિવસે આવીને પરત એનું આ રૂટીન ચાલીસ દિવસમાં શું શીખવા મળ્યું છે?
હાજી, આ જેટલા દિવસ અમારું આંદોલન ચાલી રહેલું હતું એટલા દિવસ અમને આશા હતી જ કે અમને કંઈ ને કંઈ પોઝિટિવ જવાબ આપશે સરકાર દ્વારા. તો અમને પોઝિટિવ જવાબ પણ હાલ મળ્યો છે અને અમારું આંદોલન હાલ સ્થગિત છે, પૂરું નથી થયું એ હું ચોક્કસ કહીશ કે પૂરું નથી થયું, સ્થગિત થયું છે. આજે અમારા જે અમે તો બધા છીએ જે બેકગ્રાઉન્ડમાં કામ કરવા વાળા મિત્રો છીએ, હે ભરતભાઈની પાછળ રહી અને અમે કામ કરવા વાળા મિત્રો છીએ, તો હું એટલું કહીશ, અમે જે પણ અત્યાર સુધીના દિવસો અમે પસાર કર્યા છે ગાંધીનગરની અંદર, તો સવારે જાગતા જ એક આમ જોશ અને ઉમંગ સાથે હવે બધા જ એક સાથે અને અમે જે સાથે રહેતા હતા એ બધા મિટિંગ કરીએ કે ભાઈ આજે શું જઈને કરીશું, કે ડિટેન થવાનું છે, ભરતભાઈનો મેસેજ આવે છે અને બે જ મિનિટની અંદર અમે તે સ્થળે પહોંચી જઈશું અને પહોંચી જઈએ છીએ. અને ત્યારબાદ ડિટેન થઈ અને જેવા જ અમે સાંજે અમને છોડવામાં આવે છે તો ત્યાંથી અમે પાછા જ્યાં અમે આવાસ સ્થાન છે ત્યાં અમે જતા રહેતા હતા. અને ફરી સવારે એ રૂટીન હતું, જે કાર્યક્રમ હોય તે ભરતભાઈ દ્વારા કે અન્ય બંને ત્રણેય લીડર છે એના દ્વારા અમને જણાવવામાં આવતું હતું અને એ પ્રમાણે અમે કાર્ય કરતા હતા અને પાછળ પીઠબળ પૂરું પાડતા હતા. અને અમે અંદરો અંદર પણ એવી ચર્ચા કરતા હતા કે આપણે આ આંદોલન છે એને છોડવાનું તો નથી જ જ્યાં સુધી, કારણ કે અમારી માગ્ય માંગણી છે એ યોગ્ય હતી અને સત્ય હતી અને અહિંસાની લડત જે અમારી ચાલતી હતી એને ચલાવવાની છે.
હમ
અમારી આ લગભગ ચાલીસ દિવસની જે લડાઈ છે એ ચાલી છે, તો હજી આગળ કદાચ ચારસો દિવસની લડાઈ ચાલે એમ હોત તો પણ એની તૈયારી અમારી બધા મિત્રોની હતી. અમારા બધા જે મિત્રો છે એને ઠેઠ કદાચ અહીંયા ગુજરાતની અંદર જો ન્યાય ના મળે તો એ પણ તૈયારી હતી કે ભાઈ ઠેઠ દિલ્હી સુધી આપણે પહોંચીએ, ત્યાં સુધીની પણ અમારી તૈયારી હતી. તો હું ચોક્કસ કહીશ કે ગાંધીનગરની અંદર જે અમારા દિવસો પસાર થયા છે એ એની અંદર વિકટ પરિસ્થિતિ પણ આવી છે અને બધા મિત્રોનો સાથ સહકારથી એ વિકટ જે પરિસ્થિતિ છે એને સામનો કરવાને બળ પણ અમને પૂરું પડેલું છે. તો હું ચોક્કસ કહીશ કે ભાઈ અમારા ગાંધીનગરના જે દિવસો છે એ ખરેખર તો ખૂબ યાદગાર દિવસો અમારા રહેશે અમારી જિંદગીના.
સ્વાભાવિક છે, સાથે ઢસડાયા, સાથે ત્યાં બેસા, સાથે માર ખાધો, સાથે ગાળો ખાધી, આ બધું જ સાથે જમ્યા પણ છો, એટલા માટે આ દિવસો તો ન જ ભૂલાય. અને એક સંગઠન મજબૂત હોય, પાયલબેન છે, પાયલબેન એક સંગઠન મજબૂત હોય તો સ્વાભાવિક પણ એક કહેવત છે ને કે ઝુકતી એ દુનિયા ઝુકાને વાલા ચાહીએ. બસ આ ચાલીસ દિવસમાં સરકારે તમારું સાંભળ્યું છે, કેવી રીતે જુઓ છો?
સરકારે અમારી વાત સાંભળી એ અમારા માટે સારી વાત છે, પણ આજે બત્રીસ દિવસથી અમે જે આંદોલન એ અમારી યાદો બહોત યાદો યાદગાર રહી ગઈ છે અમારી બધાની. અને અમે ભરતભાઈની સાથે જ હતા.
હમ
અમારી જોડે ભરતભાઈ, મેહુલભાઈ, યોગેશભાઈ, અંબાબેન આ બધા અમારી સાથે જ હતા અને એમની સાથે જે દિવસો વિતાવ્યા આજે બત્રીસ દિવસ
જી,
તે યાદગાર રહ્યા છે અમારા.
એટલે તમે તમે ગીતો અને બધું જ બનાવી નાખ્યું હતું, સરકાર સમક્ષ તમે ગીતો ગાતા હતા, ભૂપેન્દ્ર પટેલ દાદાના ગીતો હોય કે પછી ઘણા બધા ગીતો તમે સાંભળ્યા હતા, અંબાબેનના મોઢેથી સાંભળ્યા હતા, વિરોધ કરતા કરતા પણ સાંભળ્યા હતા, સાથે સાથે જે નારાઓ પણ નવા નારા લઈને આવ્યા હતા.
હા.
એટલે કે આ જે આંદોલનના જે ક્ષણો છે, કોઈ બીજા જે તમારે મતલબ કે જેમને વ્યાયામ શિક્ષક અત્યારથી બનવું છે કે જે આ તૈયારી કરી રહ્યા છે તેના માટે તો એક ખૂબ મોટો સંદેશો છે કે જો ભાઈ વ્યાયામ શિક્ષક બનવું હોય તો એ ગાંધીનગર તો તમારે જવું જ પડશે, ચાલીસ દિવસ તમારે રોકાવું જ પડશે, પછી જ તમને કાયમી શિક્ષક તરીકેની ભરતી કદાચ થાય અને લઈ લે. જો કે હજુ તો તમારી એક મિટિંગ થઈ છે, હજુ કંઈ એક પાક્કું એવું તમને કે પેલું તો નથી આપી દીધું કે ભાઈ તમારી ભરતી થઈ જશે. હવે જો તમને તમે એવું માનો છો ભરતભાઈ કે આ લોલીપોપ છે?
લોલીપોપ સાહેબ એટલે નથી માનતો, હું એવો મક્કમ છું કે હું કોઈની વાતમાં આવી જાઉં અથવા વાત સ્વીકારી લઉં અને ચાલતો થઈ જાઉં, એટલો બધો ઠંડોય નથી અને એટલો બધો આત્મવિશ્વાસ નથી રાખતો. પણ જે મારે રજૂઆત કરવી હતી અને મારે જે સીએમ સાહેબને અથવા એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના અધિકારીઓથી માંડીને તમામની સાથે જે પોણા બે કલાક બે કલાક મિટિંગ ચાલી, એની અંદર જે વાત કરવાની હતી સીએમ સાહેબને, એ જો એમને કીધું હોત કે હા પોઝિટિવ સ્વીકારશું, તો હું સીએમ સાહેબને તો ઘણી વાર મળી આવ્યો છું કે હા વિચારશું અથવા એજ્યુકેશન વિભાગમાં જાણ કરો, એવું તો હું સીએમ સાહેબ જોડે જઈ આવ્યો હતો. પણ આ વખતે સીએમ સાહેબે હુકમ કરેલા અને એ હુકમ ના કર્યા હોત તો અમારું આંદોલન અત્યારે ચાલુ જ હોત. એટલે વાત સ્વીકારી લીધી છે અથવા લોલીપોપ છે. અમારા ઘણા બધા ફિઝિકલ એજ્યુકેશનના તજજ્ઞો એવું કહે છે કે આ તમને લોલીપોપ આપી દીધો છે, પણ હું લોલીપોપ ખાતો જ નથી. જે મજબૂતાઈથી લડત કરી હતી, જો અમારી વાત સ્વીકારવામાં નહીં આવે અને અમને લોલીપોપ આપ્યો તો તો એ ડબલ મજબૂતાઈથી પાછા મેદાનમાં ક્યારે આવી જવી એનું નક્કી નહીં. એટલે હું મેં એટલે સ્વીકાર્યું છે કે જે અત્યાર સુધીની સીએમ સાહેબ જે પણ હોય અત્યાર સુધીના કે રજૂઆતો મિટિંગો થઈ છે એજ્યુકેશનની અંદર, પણ જે અમારી રજૂઆત થઈ અથવા અમારી સાથે જે કમિટમેન્ટ કર્યું છે એ ચોક્કસ હંડ્રેડ પર્સન્ટ સાચું અને સાચી દિશામાં એમને આપ્યું છે. અને એક પ્રકારનો ઓર્ડર જ કરેલો છે કે આ લોકોનું આ રીતે કરવું, તમામ પ્રકારનું ઝીણવટપૂર્વક એજ્યુકેશન ડિપાર્ટમેન્ટને સીએમ સાહેબે વાત કરી છે અને પૂછ્યું છે કે આ લોકોનું થાય છે, ના થતું હોય તો કયો અને થતું હોય તો કયો. ત્યારે એ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના લોકોએ કીધું કે આ થાય છે, એટલે સીએમ સાહેબે આ બધું વસ્તુની એક પ્રકારનો ઓર્ડર આપ્યો છે અને એ એટલા માટે અમે માન્ય રાખ્યું.
જી જી પલકબેન છે. પલકબેન, એક સારો રિસ્પોન્સ સરકાર સામેથી સામે આવ્યો છે, કેવી રીતે જુઓ છો?
હા સર. હા. અ, સર, એવું તો કહી શકાય કે ભાજપ સરકાર આજ સુધી જે જે બોલી છે એ એને કરીને બતાવી છે, એટલે ઊંડો ઊંડો વિશ્વાસ તો ખરો કે અમારું કામ થઈ જશે.
હમ પણ એવું કેમ લાગ્યું તમને? કારણ કે તો જો કરી બતાવે છે તો ચાલીસ દિવસ સુધી કેમ બેસાડી રાખ્યા?
એમાં સાહેબ એવું છે કે આ જે વિષય હતો ને સાહેબ, એની આપણે જ્યારે તમારે કઈ વસ્તુની તમારી જરૂરિયાત છે તો તમે તમારા ફેમિલીને નથી કહેતા, તો પછી ફેમિલીને એમ થાય કે આ વસ્તુની એને જરૂર જ નથી. જે અમારો ફિઝિકલ એજ્યુકેશનનો જે માંગણીઓ હતી એ એક આવેદન દેવા જઈએ કે સાહેબ આ અમારું આ કરજો, તો એક નિયામકને આપીને આવી જાય અથવા મંત્રી સાહેબને આપીને આવી જાય, તો એ ફાઇલ ત્યાં ને ત્યાં ધૂળ ખાતી હતી. અને એ એવી રીતે તો કોઈ માંગણી કરતા નતા. પંદર વર્ષ કે જ થયું કે મંત્રી સાહેબ જોડે જવાનું કે સાહેબ અમારી આ વાત છે, માંગણી છે, એનું કરજો, તો એ ફાઇલ ત્યાં હોય તો એમની મત ત્યાં પડી રહેતી હતી અથવા એ કાગળ ત્યાં પડ્યું રહેતું હતું. પણ જે રજૂઆત રિયલમાં જરૂર હતી જે વસ્તુની, એનું નામ હતું આંદોલન, અથવા થોડુંક હિંસક થવાનું હતું, અથવા તો ફેમિલી ઉપર ગુસ્સે થવાનું કયો તો ચાલે.
હમ
એટલે એ ગુસ્સે થવાનું તો એ પંદર વર્ષથી સાહેબ નહોતું થયું. અને એટલે અમારો મુદ્દો એક પ્રકારનો કાટ ખાઈ ગયો હતો, એક એકદમ કાટ ખાઈ ગયો હતો, કેમ કે એક રજૂઆત જ સ્પષ્ટ નહોતી કરી અને એટલા માટે જ આ બધું વસ્તુ થયું. જો ક્યાંક ને ક્યાંક અમારા બીજા સાથી મિત્રો જેમની ઉંમર થઈ ગઈ છે અથવા પેલા લડતા હતા, યોદ્ધાઓ હતા, એ લોકોએ જો આ અમારી જેવું પચાસ ટકા કર્યું હોત તો લગભગ અમારા ઘણા બધા લોકો અત્યારે ગવર્મેન્ટમાં હોત teacher તરીકે.
હમ હા, એટલે સ્વાભાવિકપણે કે જે જે આંદોલન થયું એની અસર થોડી ઘણી સરકાર સુધી પણ પહોંચી છે ને આશા રાખીએ કે વહેલામાં વહેલું તમારી જે માંગણીઓ છે સ્વીકારાય, એ પણ તમારી વય મર્યાદા ન પૂર્ણ થાય ને એ પહેલા.
એટલે એ પણ હું ચોક્કસ કહીશ. નહીં નહીં સર, વય મર્યાદાની અંદર એવું છે કે જે પંદરસો ને અઠ્યાસી અત્યારે જે ખેલ સહાયકો છે એ લોકોને ત્રણ મહિના પછી ભરતી આવે કે ત્રણ વર્ષ પછી આવે કે છ વર્ષ પછી આવે, એમને ઉંમરની બાંધ રહે ને એ સીએમ સાહેબે ઓર્ડર કરી દીધો છે, ઓર્ડર કરેલો છે, ભલામણ કરી નથી કે આ લોકોને બાંધ રહેશે નહીં ઉંમરની. એટલે એ લોકોને જે અમારે એસી ટકા લોકોની ઉંમર થઈ ગઈ હતી એમને એ ભરોસો હું તમને દઉં છું કે એ લોકોને ઉંમરનો કોઈ પણ પ્રકારનો બાંધ રહેશે નહીં.
હમ
પણ હા, હું ચોક્કસ કહીશ, એસએટી માટે અમે હજી સતત લડતા રહીશું, પણ એની સાથે હવે પાઠ્યપુસ્તકની પણ તૈયારી તમારે રાખવી. હું આ મીડિયા મીડિયાના માધ્યમથી કહું છું કે તમારે જે એક વખત એસએટી પાસ કરી અને બીજા લોકો ટેટ પાસ કરે છે, એ રીતે તમે પાછી તૈયારી તો ચાલુ રાખજો જ. આપણા આપણો વિષય છે ને, એટલે આપણે ભણી લેશું અને શીખી લેવું અને પરીક્ષા આપશું, પાસે થઈ જવું, એટલે એની તૈયારી રાખજો. આ લડશું, એસએટી માટે લડશું, માન્ય કરાવશું, નહીં એવું થાય તો કોર્ટમાં પણ જશું. પણ એવું જ ના માનતા કે નહીં અમને તો તમે એક જીદ પકડો એમ કે નહીં અમને તો એસએટી માં જ કાયમી કરી દો, એસએટી માં જ કાયમી કરી દો, તો એની પાછળના જે પરિબળો કાંઈ હોય તો એ પણ સ્વીકારવા. પણ આપણી ભરતી થશે એ સો ટકા નહીં, હું તમને હજાર ટકા કહું છું. અને જો આપણી માંગણી અમુક સમયમાં નહીં સ્વીકારવામાં આવે તો અમે તમારી સાથે પાછા ઊભા જ છીએ.
ભરતભાઈ, છેલ્લે ટૂંકમાં મારે તમારી પાસે તે સમજવું છે કે જો ભરતી થઈ જાય તો ઓલિમ્પિક માટેની તૈયારી કેટલી?
સર, ઓલિમ્પિક માટેની તૈયારી સર, મારો ધ્યેય જો ભારત સરકારનો, ગુજરાત સરકારનો, તમામને એવું હોય કે ઓલિમ્પિકની અંદર આપણા વધુમાં વધુ મેડલ આવે, અથવા એશિયન ગેમ્સની અંદર વધુ મેડલ આવે, અથવા કોમનવેલ્થની અંદર વધુ આવે, અથવા વર્લ્ડ ચેમ્પિયનશિપમાં વધારે આવે, એ મેડલ કરતા વધારે હું આશા ગુજરાતના જે મધ્યમ અને ગરીબ પરિવારના બાળકો પ્રાથમિક શાળાની અંદર એજ્યુકેશન લે છે ને, એમને અમારે ખડતલ, મજબૂત અને નિરોગી અને સર્વાંગી વિકાસ એનો થાય એ હેતુને અમે પેલું પ્રાધાન્ય આપશું, પછી મેડલને પ્રાધાન્ય આપશું.
જી, ખૂબ ખૂબ આભાર આપ સૌનો અમારી સાથે જોડાવા બદલ, આખી માહિતી પૂરી પાડવા બદલ, કારણ કે જાણવું ખૂબ જરૂરી હતી. માર્કેટમાં એવી વાતો હતી કે ભાઈ આંદોલન સમાપ્ત થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે, માંગણી સ્વીકારી લીધી છે, એટલા માટે થઈને આ માહિતી તમામે તમામે વ્યાયામ શિક્ષકો સુધી પણ પહોંચાડવી જરૂર હતી, આમ નાગરિકો સુધી, અને જે જે લોકો આ વિડીયો જુએ છે એની પાસે પણ આ માહિતી પહોંચાડવી ખૂબ જરૂરી હતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે આખી ચર્ચા કરી વ્યાયામ શિક્ષકો સાથે અને જાણવાના પ્રયત્ન કરીએ આપણે કે શું ખરેખર આ આંદોલન પૂર્ણ થઈ ગયું છે કે કેમ. તો ભાઈ સીએમ સાથેની જે મુલાકાત થઈ, એમની સાથે બેઠક થઈ, વય મર્યાદાની જે વાત થઈ, પછી જ્યારે હુકમની વાત થઈ, એટલે હવે કદાચ સરકાર કોઈ ઠોસ નિર્ણય લે અને જે રીતે જેટલી જેટલી ભરતી પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયા વહેલામાં વહેલી તકે પૂર્ણ કરે, જેથી કરીને જે આંદોલનમાં જે લોકો જોડાયા હતા, જેટલા જેટલા લગભગ હજારોની સંખ્યામાં હતા એ વિદ્યાર્થીઓ, જે શિક્ષકો હતા વ્યાયામના, એ કાયમી શિક્ષક થઈ જાય અને જે આપણા બાળકોને જે વ્યાયામની જરૂર છે તેની એ વૃત્તિમાં લાગી જાય ને સીધી જ એમની ભરતી થઈ જાય. તો એ એ તો આજે લાગવા તૈયાર છે. જો આજે કદાચ ભરતી થઈ જતી હોય તો એ તો આજે લાગવા તૈયાર છે. એ શું કામ નહીં આંદોલન કરવા માટે આવે? એ આંદોલન કરે છે તો એના માટે તો એક વ્યાયામ જ છે, કારણ કે ઢસડાય છે તો એ બહાને તો એની કસરત જ થાય છે. તો એ બહાને એના સ્કૂલમાં કોઈ નાના બાળકોને કે આપણા નાના નાના ભૂલકાઓને કોઈને કસરત કરાવીને એને થોડું વ્યાયામનું શીખવાડે. બસ આશા રાખીએ કે સરકારે જે વાત પર ખરી ઉતરવાની વાત કરી છે એ વાતમાં ખરી ઉતરે અને વહેલામાં વહેલી આ લોકોની ભરતી ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવે. આ મુદ્દા પર તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.